આજના જમાનામાં દરેક લોકોને સતાવતો એક મોટો પ્રશ્ન એટલે કે મોંઘવારી. અને એક સર્વે કરવામાં આવ્યો જે મુજબ એક સામાન્ય વ્યક્તિની જો આપણે સેલેરીની વાત કરીએ તો એક સામાન્ય વ્યક્તિની સેલેરી 25,000 પણ આપણે પકડીએ ને તો લોકોનું કહેવું છે કે આ 25,000માં જો પાંચ જણ હોય ને તો તેનો પરિવારનું ગુજરાન ચલાવવું પણ મુશ્કેલ થઈ રહ્યું છે. અને એક વર્ષમાં તમને મોંઘવારી દરની વાત કરું તો 65% મોંઘવારી વધી છે એક વર્ષની અંદર માત્ર. ત્યારે કેટલાક લોકોનું એવું પણ કહેવું છે આ સર્વે દરમિયાન કે 26% ઇન્કમ તો માત્ર કરિયાણું ખરીદવામાં જ જઈ રહી છે, ત્યારે બાકીની જે ઇન્કમ બચે છે તેની અંદર સ્કૂલ ફીસથી માંડીને ડોક્ટરના ખર્ચા, બીજા અન્ય ઘણા બધા ઘર ચલાવવા માટેના ખર્ચા, ઘર ભાડા, ત્યારે આ ઇન્કમમાં પાંચ જણનું ઘર ચલાવવું પણ મોંઘું થઈ રહ્યું છે. ત્યારે માત્ર 16% લોકોનું એવું કહેવું આવ્યું કે નાણાકીય સ્થિતિથી અમે અમારી નાણાકીય સ્થિતિથી સંતુષ્ટ છે. ત્યારે 35% લોકોનું એવું કહેવું છે કે હવે આ મોંઘવારી સાથે ઝઝૂમવું ખૂબ જ અઘરું થઈ રહ્યું છે.